મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર, ચૈત્ર વદ એકમ, રાશિ છે કન્યા, નામના અક્ષર છે પઠ અને અણ, જે સવારે સાડા સાત વાગ્યા સુધી રહેશે, તે પછી બીજી થાય છે અને રાશિ થાય છે તુલા, જેના નામના અક્ષર છે ર અને ત. આજથી વૈશાખ મહિનો બેઠો, પણ આપણે ચૈત્ર વદ બેસે છે. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે. આ ત્રણ વખત મંત્ર જપવાનું બહુ જ ફળ છે, માટે આ મંત્ર જપવું. એમાં પણ આજ રવિવાર છે, સૂર્યનારાયણની પૂજા કરવી, રાંદલમાની પૂજા કરવી. ઓમ રવિષ્કરમ ભાસ્કરમ આદિત્યમ શરણાગતમ. આદિત્ય પ્રથમ નામ, દ્વિતીય તુ દિવાકર, તૃતીયમ ભાસ્કર કત પ્રોક્તમ, ચતુર્થુ પ્રભાકર, પંચમમ તુ સહસ્રાંશુ, ષષ્ઠમ ચૈવ ત્રિલોચનમ, સપ્તમમ હરિદ્વદશ્ચ, અષ્ટમમ ચ વિભાવસુ, નવમમ દિનકત પ્રોક્તમ, દસમમ દ્વાદશાત્મકમ, એકાદશમ ત્રિમૂર્તિ, દ્વાદશમ સૂર્યવચ. આ સૂર્યના બાર નામ છે. ખાલી આટલો રોજ જપ કરવાથી ઘણું પુણ્ય મળે છે. કોઈને ખરાબ સપના આવતા હોય તો તે દૂર થાય છે. કોઈને જાણે કે દુશ્મનો મારી નાખતા હોય કે કોઈ ઉપરથી પડી જતું હોય કે કોઈ નદી નાળામાં પડી જતું હોય એવા સપના આવતા હોય તો આ સૂર્યના મંત્ર જપ કરવાથી દુઃસ્વપ્ન એના નાશ પામે છે, સદવિચારની પ્રાપ્તિ થાય છે, સદવિચાર પડે છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.